કે ટૂંક સમયની અંદર અમિતભાઈને ન્યાય નહીં મળે તો અમે આત્મવિલોપન કરશું પણ હું અહીંથી એવું કહું છું મીડિયાના માધ્યમથી આપ આપ બધાના સોશિયલ મીડિયાના માધ્યમથી કે આ નોબત નહીં આવે અને જ્યાં જરૂર પડશે અહીંયા પાલટીના આગેવાન તરીકે તો ઠીક છે પણ એક સમાજના આગેવાન તરીકે અને તમામ અઢારેય વરણના લોકો આજ અહીંયા પ્રેસ કોન્ફરન્સમાં ઉપસ્થિત છે એમના પરિવારને ઉપવા આપવા માટે આવેલા છે અને તમામ લોકો જે કરવું પડે તે કરવા તૈયાર છે એટલે એમના પરિવારને આ કાંઈ નહીં થાય અને મને સંપૂર્ણ વિશ્વાસ છે કે એના પરિવારને ન્યાય મળશે અને જે આ લુખાઓ છે જે અમિતભાઈએ સુસાઇડ નોટમાં નામ લખેલા છે અને સરકારની પકડથી દૂર હોય તો સરકાર અને પોલીસની પકડથી દૂર હોય તો સરકારે કોઈ એવી એક બે પાંચ ટીમ ની નિમણૂક કરી અને તાત્કાલિક આ પરિવાર ને ન્યાય મળે એવું કરવું જોઈએ અને જો એમાં સરકાર કે પોલીસ તો આ તાલુકામાં કોઈ પણ ગમે ત્યારે જે જરૂર પડશે એ આખા તાલુકાની જનતાનો આક્રોશ છે તો એ સરકાર સમક્ષ રજૂ કરશે લોકો તો જેથી કરીને સરકાર શ્રી ને ગૃહમંત્રીને મારી અહીંથી તમારા માધ્યમથી કહેવા માંગુ છું કે તાત્કાલિક કોઈ એવી ટીમો બનાવો

બાબતે અમને ન્યાય અપાવો અને જો દિબડિયા ગામનું અઢારે વરણ આજ સુધી અમને સાથ આપ્યો છે અને હજી અમને અમારા દુઃખમાં સાથ આપો અને આ જો અમને પંદર કે વીસ દિવસમાં ન્યાય નહીં મળે તો અમે પરિવાર સહિત આત્મવિલોપન કરશું ઘટના ભાઈ ની છે ત્યારબાદ જે ફરિયાદ દાખલ કરવામાં આવી છે હવે એ આ બાબતો સત્તાનો વિષય છે બરોબર છે અને આમાં આ લોકો કઈ કમ માયા તો છે નહીં એની પાસે પુષ્કળ પૈસો છે બરોબર છે કોઈની કોઈ બાબતે કઈ રીતે નીકળવું એ બધું એના રસ્તા પોતી જ લે છે અને અમારા પરિવારને પૂરેપૂરો ફસાવાની કોશિશ એની ચાલુ જ છે કયા પ્રકારનો અમારા અમિતને જે અન્યાય કર્યો છે એ અને આ લોકોની

મારું નામ જયંતિભાઈ પાછાભાઈ ફૂટ શું થાવ તમે એને કાકા અમિતના કાકા થાવ બોલ ઉપપ્રમુખ તાલુકા પંચાયત ગોંડલ ભૂતકાળમાં રેબડા ગામની અંદર જેટલા પ્રકારના દૂષણો હતા જેટલા પ્રકારના જમીનના વહીવટ થતા લોકોને જે ડરનો માહોલ હતો આ માહોલ અને એક જે ખેતીવાડી જમીનનો વેપારની વાતમાં જેટલા જેટલા પ્રશ્ન હતા અ અન્યાયની સામે ન્યાયની લડત લડનાર એવા આપણા સૌના અમિતભાઈ ખૂટ જેમને આ ન્યાય લડતા લડતા પોતાનો જીવ ગુમાવપોંચો આ સરપંચોની સાથે ગામના તમામ અઢારે વર્ણના લોકો ઉપસ્થિત છે ત્યારે અમે આજ આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી સરકારને રજૂઆત કરવા માંગી છે કે સરકાર અમારા અમિતભાઈ ખૂટના કેસમાં અમિતભાઈએ સુસાઇડ નોટમાં જેટલા લોકોના નામ લખ્યા છે

રમેશભાઈ શામજીભાઈ કાકડિયા નવા ગામ નવા ગામના સરપંચ આજે રીબડા ગામ મુકામે અમે બધા સરપંચો તાલુકા જિલ્લા પંચાયતના સદસ્યો એક પ્રેસ કોન્ફરન્સ કરી અને અમિતભાઈ ખૂટને ન્યાય મેળવવા માટે સરકારશ્રી ભેરા થયા કામ એમની બનાવેલી ગેરકાયદેસર હોટલો જેવી કે ઠાકરધણી હોટલ બાપા સીતારામ હોટલ આ હોટલોની અંદર ક્લબો જેવી પ્રવૃત્તિ ચાલે છે એ હોટલ ની અંદર દેશી દારૂ ના વેચાણ ચાલુ છે આ કાયદેસર કરી અને અમે ને એક રજૂઆત કરીએ છીએ કે ભાઈ અહીંયા જે જે પેશકદમી છે જે મિલકતો છે એને વહેલી માં ડીમો ડિમોલેશન કરી અને એમને જવાબ આપવો જોઈએ અમે મુખ્યમંત્રીશ્રીને આ તકે આપના માધ્યમથી રજૂઆત કરીએ છીએ કે રીવડા ગામની અંદર જે કંઈ પેશકદમી છે એમને તાત્કાલિકના ધોરણે નાબૂદ કરી અને અમિતભાઈ ખૂટને ન્યાય આપે એવી અપેક્ષા લાલભાઈ કણાવી આજે રીબડામાં મારું નામ લાલજીભાઈ તળાવિયા હું બોડલ તાલુકા કિસાન મોરચા પ્રમુખ છું આજે રીબેડામાં મીડિયાના માધ્યમથી પાંચ તારીખે અમિતભાઈ જે સુસાઈડ કરી એમાં ઘણા લોકોના સુસાઈડમાં નામ હતા એ હજી પકડથી બહાર છે જલ્દીથી જલ્દી સરકાર અને તંત્ર એમને પકડે અને જલ્દીથી જલ્દી એમના પરિવારને ન્યાય મળે આ તો એક પરંપરા ચાલુ થઈ છે કે જયારે જયારે કઈ પણ આ રીબડા ની અંદર કાંઈક જીવ ગુમાવવાનો વારો આવે છે અમારા અમિતભાઈ આ ગઈ બાવીસ ની ચૂંટણીમાં ઝંડો ભારતીય જનતા પાર્ટીનો ઉપાડ્યો હતો અને આ ગામમાં ક્યારે પણ ભારતીય જનતા તરફી મતદાન નહોતું થયું અને જયારે ભારતીય જનતા તરફી મતદાન થયું અને અમિતભાઈ ઉપર જે કાવા દાવા થયા અને જે કાવા ની અંદર અમિતભાઈ ને જે ફસાવાનું કારણ એ હતું કે જો અમિતભાઈ નું કાંટો નીકળી જાય તો રીબડા ને પાછી આઝાદી મળી જાય એટલા માટે અમિતભાઈ ઉપર ઘણા કાવા દાવા થયા અને અમિતભાઈ ને હની ટ્રેપના કેસ માં ફસાવ્યા અને હની કેસમાં જો અનિતભાઈ અમિતભાઈ ફસાય તો જ આ કાંટો નીકળે

ભાઈ સંઘવી તથા તેમજ ગુજરાત પોલીસ વડા ને અમારી માંગ છે કે આ કેસ ની અંદર સીટની રચના થાય અને રચના થાય અને જે કઈ અમિતભાઈ ખૂટના પરિવારને ન્યાય મળે તેમજ અમે સૌ ગોંડલના અઢારય વરણના લોકો અમિતભાઈ ખૂટના પરિવારની સાથે છીએ આભાર

તમામ ગામના સરપંચો જિલ્લા પંચાયત તાલુકા પંચાયતના તમામ સભ્યો અત્યારે અહીંયા અમિતભાઈના પરિવારની પડખે છે અને સરકાર પાસે એવી માગણી છે કે જ્યારે ચિત્ર ઘણું સ્પષ્ટ થઈ ગયું હોય કોણ ગુનેગાર છે તો એને પકડવા માટે હજી પણ જો પકડથી દૂર હોય તો સરકાર એક સીટની રચના કરે અને ઊંડામાં ઊંડી તપાસ થાય અને આ એક હની વિષય કોનામાં આમાં મેઇન માસ્ટર માઇન્ડ છે એના નામ કાયદેસર ઉજાગર કરી મિસ્ટર એક્સ વાય ઝેડ એવું કઈ નહીં પણ કાયદેસર એનું નામ ઉજાગર થાય અને એને તાત્કાલિક ધોરણે ટૂંક સમયમાં એને સજા